આજે પચીસમી જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. અણસમજણ અળગી થઈ, સમી સમજાણી વાત. પાંપણા સર્વે પરા પડ્યા, મળ્યા શ્રીહરિ સાક્ષાત. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું પદ. આ પદમાં અગિયાર પંક્તિ છે. આજે આપણે ચોથી પંક્તિ ઉપર ચિંતન કરવા જઈ રહ્યા છીએ. અણસમજણ અળગી થઈ. અનાદિકાળથી જીવાત્માના દિલ દિમાગમાં એવી અણસમજણ ઘર કરીને બેઠી છે કે દેહને આત્મા એકરૂપ થઈ ગયા છે. સંસારનું સુખ નાશવંત હોવા છતાં પણ જીવાત્મા એ સુખને સાચું માનીને બેઠો છે. આ દેહ છોડીને જવાનું છે, પદાર્થ, સંપત્તિ, વૈભવ, સગાવાલાને મૂકીને જવાનું છે, તો પણ એને એ પદાર્થ કે સગાવાલામાંથી પ્રીતિ તૂટતી નથી, છૂટતી નથી. આ અણસમજણ. ભગવાન આનંદનું સ્વરૂપ છે. ભગવાન અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે. ભગવાન સર્વોપરી તત્વ છે. ભગવાન સદા સાકાર છે. ભગવાન અને સંત આપણા જીવના કલ્યાણ કરવાવાળા છે. આ વાત આપણને મનાતી નથી એ અણસમજણ.
ભગવાન જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી પર પધારે ત્યારે એમને આપણા જેવા માનવા, એમાં એમના ચરિત્રમાં, એમના આદેશમાં, એમના ઉપદેશ વચનોમાં શંકા કુશંકા કરવી એ અણસમજણ. એમને આપેલા સિદ્ધાંતને અને એમનું ભજન કરવાવાળા સંતોને ભક્તોને દેહરૂપે જોવા એ અણસમજણ. અણસમજણ અળગી થઈ સમી સમજાણી વાત. આ વાત ક્યારે સમજાણી? આત્મા અને પરમાત્માની વાત ક્યારે સમજાણી? દેહથી આત્મા જુદો છે આ વાત ક્યારે સમજાણી? જગત નાશવંત છે અને ખાલી હાથે આવ્યા છીએ, ખાલી હાથે જવાના છીએ, આ વાત ક્યારે સમજાણી? મળ્યા શ્રી હરિ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ આંખની સામે પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા ત્યાર પછી આ વાત સમજાણી. આધ્યાત્મિક માર્ગમાં જોવા જઈએ તો બહુ મોટો વર્ગ એવો છે જેને સોમાંથી સો નહીં પરંતુ સોમાંથી જીરો માર્ક્સ આવે. ભલે તિલક તાણ્યા હોય, ભભૂતિ લગાવી હોય, રુદ્રાક્ષની માળા ફેરવતા હોય, પણ દેહ ભાવે સંસારના સુખની કામના રાખીને બીજા ભક્તો અને મુમુક્ષુઓ પ્રત્યે ઈર્ષા અને રાગદ્વેષની ભાવના રાખીને કરતા હોય તો પણ એમને જીરો માર્ક્સ આવે. સમજ્યા જ નથી. શ્રીજી મહારાજે વચનામૃતમાં પ્રથમના સત્યાવીસમાં કહ્યું, ભગવાન ભજવાની તો સૌને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર છે. કઈ સમજણ? ભગવાન આકાશમાં છે, ભગવાન ગોલોકમાં છે, ભગવાન વૈકુંઠમાં છે, ભગવાન કૈલાસમાં છે, ભગવાન અક્ષરધામમાં છે. એટલું સમજે છે એને માટે આપણે એને વંદન કરીએ. પણ બહુ મોટો વર્ગ એવો છે કે ભગવાન જેવા તત્વને માનવા કે સ્વીકારવા માટે તૈયાર નથી. ભગવાન નિરાકાર છે એવું કહેવાવાળા કરોડોની સંખ્યામાં તમને મળશે.
ઘણા ઘણા બુદ્ધિશાળી આ દુનિયામાં હોવા છતાં પણ પરમાત્મા તત્વને અને આત્મતત્વને જાણી શક્યા નથી, એનો વિચાર પણ કરી શક્યા નથી. એટલા માટે વાત આપણને સમજાણી સાચી ક્યારે કહેવાય, અવળી સમજણ દૂર થઈ ક્યારે કહેવાય કે જ્યારે ભગવાનના પ્રગટ સ્વરૂપમાં પ્રતીતિ આવે, એમની વાત મનાય, એમનો સિદ્ધાંત આપણા માટે સ્વીકાર્ય બને, એમના રસ, રુચિ, અભિપ્રાય અને મરજી પ્રમાણે આપણું જીવન બને, એને રાજી કરવા માટેના અખંડ વિચાર આવ્યા કરે, તો સમજવો કે આપણને પ્રગટની વાત સમજાણી. પ્રગટની વાત સમજાણી હોય, આત્મા અને પરમાત્માની અને આધ્યાત્મિક વાતો સમજાણી હોય, તો આપણામાં નમ્રતા આવે, આપણામાં દાસ ભાવ આવે, આપણામાં દિવ્ય દ્રષ્ટિ આવે, આપણામાં ગુણગ્રાહક દ્રષ્ટિ આવે અને શાસ્ત્ર અને સંત મહાપુરુષોના આદેશ પ્રમાણેનું આપણું જીવન બને, તો સમજવું કે આપણને પ્રગટની વાત સમજાણી. પ્રગટની વાત સમજાણી ક્યારે કહેવાય કે જ્યારે એમની કોઈ પણ નાની મોટી ક્રિયાની અંદર તર્ક વિતર્ક ન થાય, દિલમાં અને દિમાગમાં ન બેસે એવી આજ્ઞા કરે તો પણ એમાં સંશય, જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ ન જાગે, તો સમજવું કે આપણને પ્રગટ ભગવાનમાં પ્રતીતિ આવી છે. અણસમજણ અળગી થઈ, સમી સમજાણી વાત, સમી સમજાણી વાત, પાપણા સર્વે પરા પડ્યા, મળ્યા શ્રી હરિ સાક્ષાત, મળ્યા શ્રી હરિ સાક્ષાત, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. સંત કોને કહેવાય, સિદ્ધાંત કોને કહેવાય, સંપ્રદાય કોને કહેવાય, ભક્તપણું કોને કહેવાય, એકાંતિક ધર્મ કોને કહેવાય, આત્મનિષ્ઠા કોને કહેવાય, સાંખ્ય વિચાર કોને કહેવાય, એનું જ્ઞાન થયા પછી, પ્રગટ ભગવાન મળ્યા પછી પાપણા સર્વે પરા પડ્યા. દુનિયામાં કોઈની તાકાત નથી કે આપણને કોઈ છેતરી શકે.
એ તમામ છેતરપિંડી કરવાવાળા આપણા તિલક ચાંદલાને, આપણી કંઠીને, આપણા ભક્તપણાને, આપણા સિદ્ધાંતને જોઈને દૂર ભાગે. પાંપણા સર્વે પરા પડ્યા એટલે કે કોઈ આપણને ચીટ ન કરી શકે, છેતરી ન શકે, કારણ કે આપણને સમજાણું કે સાધુ કોને કહેવાય અને કોના ચરણમાં મસ્તક ઝુકાવાય, કોના નામની માળા કરાય, કોનું ભજન કરાય, કોની ભક્તિ કરાય, કોની સાથે બેઠક ઉઠક રખાય અને કોની સેવા કરાય. એ મહારાજ મળ્યા પછી આ સમજાણું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી કહે છે, મળ્યા શ્રી હરિ સાક્ષાત, ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા. એટલા માટે મારા અને આપણા જેવા અનંત જીવાત્માના ભાગ્યનો કોઈ પાર નથી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.